ઉઠો ઉઠો, સ્વિમિંગ પુલમાં તો હજી સ્વિમિંગ સાફ કરશું પછી. મસ્ત રવિવારની સવાર થઈ છે. હું બાબુ, કેમ ઊંઘ થઈ
અરે આનંદ આનંદ, મસ્ત હો.
તમને? જીષ્ણુ, ઊંઘ થઈ ને? હાલો હવે તમારે ઊભું થવાનું છે, નાહી લેવાનું છે, બ્રશ કરી લેવાના છે. હે, સ્વિમિંગ પુલ સાફ થાય પછી બેટા. ઓલા ભાઈ જે થોડાક મોડા આવવાના છે. બાપુ તમારી રસોઈની વ્યવસ્થા કરશે, ઓલા નાસ્તા બાસ્તા નહીં હો, તમે ને બાપુને ચા બનાવો. હે જીષ્ણુ, જઈતે વાળ ધોઈ નાખ્યા તારે હાથે? કોણે ભાઈએ ધોઈ દીધા? હે જીષ્ણુ, તે દીદીને વાળ ધોઈ દીધા? વાહ મારો દીકરો, વાહ વાહ. હાલો હવે આપણે છે ને આજે શું કરવાનું છે? શિરવાણભાઈ સ્વિમિંગ પુલમાં શિરવાણ મહેમુદાબેનની વાડીએ નાવા જવું કે આમાં નાહી લેવું છે?
આમાં.
સારું હાલો. હે હાલો, ગાંઠિયા ખાવા જઈએ છીએ બધા. નાસ્તો કરવા આકોલવાડીમાં જઈએ. અત્યારે જીષ્ણુ આપણે ભાખરી બનાવીએ તો કેવી મજા આવે. હે, આ જે બધું દેખાય છે ને, આ સાઈડ આ સાઈડ જો આ બધું, આ બધા જ બગીચાઓ હતા, મોટા મોટા બગીચાઓ હતા. આ બધા બગીચા હતા બાપુ, આ બધા જો અત્યારે એમાં અત્યારે વાવેતર થઈ ગયા છે. તમે આજથી દસ વર્ષ પહેલાં છે ને અર્થ ગૂગલ ગૂગલ અર્થ ઉપર જોવો ને તો આ બધો જ વિસ્તાર બગીચાનો દેખાતો હતો. અને અત્યારે બગીચા ઘણા બધા કપાણા છે, પણ આ વર્ષે એટલા બધા બગીચા કપાશે કારણ કે આજે માણસ હાવ નિરાશ થઈ ગયો છે. પાંચ વર્ષથી સખત સતત આવરણ નથી આવ્યું બગીચામાં. હવે જેની બીજી સાઈડ આવક હતી ને એણે તો બગીચા હજી રાખ્યા છે. હવે તો મને એમ છે એ કાપવા માંડશે, કારણ કે હવે બગીચામાં કંઈ છે જ નહીં. તમે દસ વર્ષ પછી પાછા મેપમાં જોજો, ગૂગલ અર્થમાં જોજો, જ્યાં આજે બધા બગીચા દેખાય ને એ દસ વર્ષ પછી એકે બગીચા નહીં હોય. બગીચાને ગમે થયું છે કે આ પ્રકૃતિમાં ગમે એટલું બધું ભયંકર કંઈક થયું ને, એટલે બગીચામાં એની અસર વધારે દેખાય છે. બીજામાં દેખાય, શેરડીમાં કપાસમાં દેખાય છે, પણ બગીચામાં વધારે દેખાય. આ બગીચો જ હતો જો આ હા, સમજાણું? બે બાજુ બગીચા છે. જો આ બાજુનો હજી બગીચો છે, આ બધા બગીચા જ હતા, આ કપાઈ ગયા. જે માત્ર ખેડ ખેતી કરતા હતા, ખેડૂત હતા ને, એને કાપી નાખ્યા છે. અને જે એની આવક બીજી હતી, કોઈ નોકરી કરતા હોય, કોઈને કોઈ ફેક્ટરી હોય, એ બધા બગીચાઓ હજી છે. મોટી ખેતીવાળા, મોટા ધંધાવાળા, જો આ રમેશ અડિયા ને બીજી આવક ને મોટું છે એટલે બિલ્ડર છે, એટલે એના બગીચા છે. આ ભાઈ બહાર છે નહીં, એના બગીચા છે. બાકીના બગીચા જો સામે દેખાય. જો આ ભાઈ જો રહ્યા ખેતી કરે છે, એટલે એના બગીચો કપાઈ ગયા. જો આપતા જો આ વચ્ચેથી પાછો બગીચો કપાણો અહીંયા. જો બગીચો કાપીને એમાં શું આવ્યું બાપુ? આ ધાણા
ધાણા વાવે.
ધાણા ભાઈ ભાઈ એમાંય બધું છાંટવું તો પડે. જો દવા છાંટે, જો દવા આ રીતના આપણે એમ કહીને કે જો આ રીતની દવા છટાતી હોય, જો આ જો ભાઈ છાંટે છાંટે ને, આ ધેર ધરતીમાં આ ઝેર ઓકે છે બધું. અને કરવું પડે, જો કે ન કરે તો કંઈ થાય નહીં. આ પછી આવે અને એ ખાય અને પછી આપણે કહીએ કે કેન્સરની હોસ્પિટલો વધી છે, વધે. જો અમે છે ને અત્યારે આકોલવાડી જઈએ છીએ ગાંઠિયા, એક જગ્યાએ મિત્રને ત્યાં ગાંઠિયા સારા બને છે અને હું તો કદાચ ખાવા ઈચ્છે તો ખાઈ, પણ આ છોકરાઓને ખાવાની બહુ ઈચ્છા છે અને આજ ખવડાવીએ. એકદમ આકોલવાડીનો માહોલ ચાર ચોકનો કેરી ટાઈમે એટલો મસ્ત રહેતો, હવે બધું ધીમે ધીમે સમાપ્ત થતું જાય છે, કેરીનો માહોલ વિખાતો જાય છે. અમારો આકોલવાડીનું ચાર ચોક કહેવાય છે હજુ આ.
સાઈડું લઈ લેજે ભાઈ. જા, આ સાઈડું લેવાની.
મસ્ત આવે.
One, go. Three, two, one, go.
એવું કે ટમેટાનું શાક. વાહ ભાઈ વાહ. રવિવારની બપોર આ લોટ બંધાઈ ગયો છે, બરાબર. વાહ, સુગંધ આવી હો બાપુ, સુગંધ આવી એમ. ખાખડી, છોકરાઓ સરસ મજાના નાય છે. બરાબર.
પહેરી લો. હેલો.
ઉનાળો માણો છો ને બરાબરનો, હે હે તડકો પડવા માંડે એમ તો નાવાની બહુ મજા આવે, મજા આવે ને.
હા.
ટાઢું ટાઢું પાણી છે ને.
હા.
વાહ ભાઈ વાહ.
અમે ગયું ને
હાલો, હું છાશ ભૂલાઈ ગઈ છે ગામમાંથી, છાશ લઈ આવું હો.
અમે તો કહેવાય ને, અમે તમારી સાથે આવત.
ના, તમે નાવ નહીં, હું લઈ આવું આગળ.
પપ્પા.
હા, હવે ઉનાળો આવી ગયો જો.
હા, હવે નથી જવું. ગો.
હે એમ નંબર આય. બપોરનું ભોજન બાપુએ રસોઈ બનાવી છે, જાઉં છું હવે. જો જઈ દે. હાલે બેટા, જો આ લઈ આવ્યો. દહીં ને કેટલું બધું લઈ આવ્યો, દહીં ને છાશ ને ખોડામાં. હાલો હવે લો જમી લઈએ. હાલો બાપુ. અને ગોળ હોતે બેટા ખોલતો આમાંથી ગોળનો ડબ્બો લઈ લેતો. હા, એ લઈ લે. હા, લીધો એ. જો આમાં ગોળ છે, જો આ ગોળ છે.
આ વાળો લઈ લઉં ને.
મિત્રો, ગોળ છે ને કેવી રીતનો બને ખબર તમને? અમે ગીરના છીએ એટલે અમને ખબર છે. ગોળમાં રિકવરી લઈ આવવા અને હેલો કરવા એમાં ખાંડ નાખવામાં આવે છે. આપણે ખાંડ ન ખાવી પડે ને એટલે આપણે ગોળ ખાઈએ છીએ. એ ગોળમાં ગોળ બનાવતી વખતે ખાંડ નાખે છે. પણ આ જે હું ગોળ લઈ આવ્યો છું ને, ઘણો બધો આખો ભર્યો છે, એ બધો જ પ્યોર દેશી રસનો જ ગોળ છે. એમાં ખાંડ નાખવામાં નથી આવતી. મારો મિત્ર છે, એણે એના માટે બનાવ્યા, એમાંથી મારા માટેના બાપુ માટે એને કીધું હતું, બેક મારે બીજા મિત્રોને દેવાના છે. હાલો બાપુ, થઈ ગઈ રસોઈ?
અરે કમ્પ્લીટ.
ક્યાં બાત. હાલો બાપુ, એ રસોઈ બનાવી. હાલો ભાઈ, શું બનાવ્યું છે? હાલો વિશ જઈ.
સેવ ટમેટાનું શાક, રોટલી ને કેરી.
હા હા, અને તૈયારી કરી નાખ્યું છે? લાઈટ કરો. હાલો,
હર હર કોણ.
હાલો બેટા, વાહ ભાઈ વાહ, ખાખડીનો સંભારો ભાઈ.
અમૂલ્ય ન લીધી પપ્પા.
હે, એ જે હોય હું લઈ આવ્યો. હવે અમૂલની હોય કે જી હોય, એ કઈ છે?
માહી.
માહી, માહી હારી આવે બેટા, અમૂલની હોય. અરે વાહ બાપુ, શાક હે, ક્યાં વાત હે.
આણંદ.
અને રોટલી, હાલો હું રોટલી બતાવો અમને. રોટલી એમ બનાવી હો. અરે વાહ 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 વાહ, એ હાલો,
બોલજો.
ઉભરી એક તપેલીમાં છે ને સાઠ ઠલવી નાખી.
હા લઈ જાઓ. હાલો. હે ને દેશી ગોળ જે મેં કીધો ને એ
આટલું બધું ન હોય, કાઢી જ લ્યો. પાછું લઈ લો, પણ આટલું બધું તો ન હોય.
બાપુ, આ આ પ્યોર રસ, આ કે ઓલા શેરડીના ગોળનો રસ.
કાઢી લીધો. બસ બસ, એનાથી ઓછું. બસ બસ બસ.
ભાઈ કોને ખાવો છે ગોળ? હાલો.
હમ, મને આ દહીંમાં નાખીને ખવાય ને કા?
અરે એ તો બહુ દહીંમાં નાખીને મજા આવે બાપુ. આપણે ગોળ ખાઈ ખાંડવાળો ખાઈ છો એ તમને કહી દઉં.
હે,
હા, ખાંડ નાખે ગોળ આમાં તાર.
ઓલા વેસવા આવે ઈ.
હા, એ ખાંડ હોય એમાં અને એને હેલો પડે. તને દઉં બેટા?
હે?
તને દઉં?
ના, થોડો કેવો લ્યો.
જો આવો ગોળ હોય, હાલ એક ટ્રાય કર. હવે જો આ શાક બાપુનું, આમાં ભેગા ગાંઠિયા નાખ્યા. બોલો બાપુ, જો ગયા ગાંઠિયા ભેરા, ટમેટા અને ગાંઠિયાનું શાક છે આ. આ ખાખડીનું અથાણાની મજા જ ઓર છે. પેલા તેલવાળા લસણવાળી ચટણીનું છે ને આ ગોળને ટેસ્ટ તો જો છે બાપુ, આને ગોળ કહેવાય. જુઓ તમે ટેસ્ટ કરો તમે બાપુ, છે ને ઓરિજિનલ.
હારી
ઓલા તમને ખાતા હોય ને તમને સેજ કડવા જેવો ને એવું લાગે, આમ ગળ્યો લાગે. આમાં જો સેજ એવી છે પ્યોર ભીંડીમાં, કેમિકલ્સ વગરનું. પણ મિત્રો આ ગોળ છે ને એને ચોમાસામાં પછી ફ્રીજમાં મૂકી દેવો પડે, અથવા તો ભીંડી ફૂલ હોય ને, મારો મિત્ર એમ કહે છે એમાં ફૂલ ભીંડી વાપરી છે, વાંધો નહીં આવે, નકર આને મૂકવો પડે ફ્રીજમાં.
તો જ રહેશે.
અને આ ગોળ છે ને એકદમ આમ કાળા જેવો હોય, તમને ગમે નહીં, જો આવો હોય પણ સારો છે.
અહીંયા
જય ભગવાન.
હાલો બેટા ખાવાનું.
સ્ટેન્ડ મૂક્યું.
બપોરે સૂઈને હવે ઊભા થયા. ઉનાળાની બપોર હવે દેખાવા લાગી, વર્તાવા લાગી. લૂ જેવું છે થોડુંક, તડકો સારો છે. હે બાપુ, કહું પી ગયું કહું? હે બાપુ, આમાં ખાખડી ખરી છે હો, જો ભાઈ બાપુ પાણી વારે છે.
મિત્રો, અમે વાળીએ છીએ, હું ને બાપુ. માણસ નથી હમણાં થોડાક દિવસથી, એટલે અમે આ પાણી વારવા આવ્યા. સવારે કા બાપુ ચાલુ કર્યું હતું, જો અટાણે લગભગ અડધા ઉપર પી ગયું બાપુ. હવે કેટલા ધોરિયા રહ્યા?
હા, હવે એક ને બે.
ઝાઝા નથી રહ્યા. આ મોર તો જો બાપુ ખૈરો આવ્યો તો એ બધા મોર મોર કરતા હતા.
આ બધો ઢગલો કરી દીધો આમાં.
આ મેં કીધું હતું આ એકેય મોર રહેવાનું નથી, તો માણસો માનતા નહીં, સમજાણું?
એ કે હરખાવમાં તમે
હરખાવમાં મેં કીધું હતું ખેડૂતને, એક વિડીયો મૂક્યો હતો કે ભાઈ આ છે ને કેન્સર છે એક પ્રકારનું, આ મોર જોઈને કોઈ હરખાઈ ન જવું, દેણું કરીને કાંઈ કામકાજ ન કરી લેવા. જુઓ આ આ વખતે અમે ડ્રીપથી નથી પાયું, ધોરિયાથી પાયો. જો કેવો સરસ મજાનો ધોરિયો આવે, જોઈ લ્યો, આવે ને પાણી.
આમ તો જો તમે આ ઢગલો કરી દીધો.
<laughs> આ કેરી થઈ હોત તો ભૂકા બોલાવી દે. વાહ ભાઈ વાહ, બધોય મોર હુકાઈ ગયો. જુઓ ભાઈ કે કોક કેરી છે, મોટા ભાગે હુકાઈ ગઈ છે. ક્યાંક આવી કેરી થઈ છે, દેખાય આપણને બધાને કે આ કેરી બહુ છે. આ બધી ખરી જવાની છે. આ અને અડી એટલે પડી જાય. જુઓ જો આ બધી બિયા વગરની છે. અને તોડીને જોવામાં આવે ને તો આની અંદર બીયું ન હોય, અંદર જો બીયું નથી, કોકરિયામાંથી ભાઈ ગયા. આ વર્ષે છે ને મિત્રો રેકોર્ડ બ્રેક કરે ને એવા ભાવ રહેવાના છે કેરીના, કારણ કે કેરી છે જ નહીં. દર વર્ષે જે આપણે કહેતા હતા ને એવું નથી કે નથી નથી કરીને પછી નીકળે, એવું નથી. આ વર્ષે ખરેખર નથી અને લગભગ સફાયો થઈ ગયો છે હાવ. એટલે બોક્સના ભાવ પંદરસો, સત્તરસો અને બહુ નબળા ભાવ રહે ને તો બારસો રહેશે. આનાથી નીચે કેરીનો ભાવ રહે નહીં. લગભગ આ વર્ષે બહુ બગીચા બહુ કપાશે, ઝાઝા બગીચા કપાઈ જવાના છે. લગભગ હું એમ કહું ને પચાસ ટકા બગીચા કપાઈ જાય આ વર્ષે, કારણ કે આ ચોથું પાંચમું વર્ષ છે આવી રીતનું. એટલે અને ખેડૂત લાચાર જ છે. આ લોકો આમાં છે ને, જે લોકોને કંઈક બીજા ધંધા હોય, નોકરી હોય, એને તો પોહાય જ કદાચ, માન માન એને પોહાય નહીં, પણ એ પછી બીજું ન કરી શકે. પણ જે લોકો ખેતી કરે છે ને અને બીજી કોઈ આવક નથી, એને હવે આંબો છે ને પોહાય જ નહીં. એક વખત એવું આંબાનું હતું કે આંબો હોય એટલે એમ કહેતા કે એમ સફરજન શિમલાના બગીચા હોય ને એવી એની કિંમત થતી હતી. પણ કેવો મોર આવે કુદરતનું તો જો, કેટલો બધો મોર આવે અને હાવ સફાયો. મેં ડિસેમ્બર મહિનામાં કીધું હતું, એક વિડીયો બનાવેલો છે, જોજો તમે. ડિસેમ્બર મહિનામાં ખૂબ મોર આવ્યો હતો, આમ લાકડે લાકડું ફીટ્યું હતું અને રોગ પણ કાંઈ નહોતો. છતાંય મેં એમ કીધું હતું આ કેન્સર છે, આ આની ઉપર વિશ્વાસ ન કરવો ખેડૂતોએ, આ નથી જ ટકવાનું. કારણ કે આનો અનુભવ હતો જ મને અને થોડોક આનો અભ્યાસ પણ મને છે અને બિલકુલ એવું થયું. ઘણા એમાં કોમેન્ટ લખી હતી, નહીં સાહેબ રહી જશે, તમે ખોટા પડશો. હું ખોટો થાવ તો તો ખરેખર સારું, પણ ખોટો નહીં પડું એવું મેં એમ એમને જવાબ આપ્યો છે કોમેન્ટમાં, કારણ કે મારો અનુભવ છે. નકર આ વર્ષે બગીચાને ખૂબ આપણે મહેનત બહુ કરી છે. પાણી ભર્યું છે અત્યારે બગીચામાં જોરદાર. કેવું પાણી ભર્યું જુઓ, બસો ત્રણસો બોક્સ કેરી થાય. બાકી આપણો બગીચા હોય ને એટલે બે હજાર મણ ચાર હજાર બોક્સ કેરીના થાય અને થયેલા છે. ચાર ચાર હજાર બોક્સ તો હજી હમણાં સુધી હું આમાંથી કાઢતો. કેળું તડકે તડકે થઈ છે અને તડકો જ્યાં નથી ને, આમ આમ તો બરાબર કહેવાય નહીં આ કેળું એટલી બધી સરસ તો છે ને એની અંદર એ ખરી હોય, સમજાણું?
હા, હું કહું આ ખાખડી આવડી મોટી ને ખીરી કેમ?
<laughs>
એટલે આને
હમ
હવે ઓલું નાખવું છે એને બંધ કરી દઉં અને ઓલી પણ ઓલા ખોલ નાખો એટલે એક.
હજી આપણે એકાદું પાહું પછી નીકળીએ. આપણે છ વાગે નીકળીએ બાપુ, આપણે છ વાગે નીકળીએ, બરાબર ને?
હે હા,
હજી આ એકાદો દોરિયો પી જાય, બરાબર? પછી છે ને બાપુ આપણે એમાં અને એની પછીની હાયરમાં અને ઓટો સ્ટાર્ટરમાં મૂકીને વહી જાય
હવે આને પેક કરવો પડશે હવે.
કે ને?
હા, છે ને ઓલી.
હા, એને બંધ કરવું જોઈએ. હા બાપુ, એ નાકું સીધું કરી દો, બરાબર? એને આ બાજુ મૂકી દો બસ. અને અહીંયા આ નાકું વારી લ્યો. આ ખુલ્લું ખેતર હોય તો આવી સરસ કેળું થાય હો. મેં છે ને મિત્રો આવતે વર્ષે નક્કી કર્યું છે, એક આઈને છે ને પ્રુનિંગ કરી નાખવાનું, કાપી નાખવાની એક આઈને, હાવ પાંદડા બધાય ઉપરથી આડાથી ઊભાથી બધેથી પાંદડા પાંદડા ડાયરું ડાયરું કાપી નાખવાની, એક આરને એમનેમ રહેવા દેવાની. આ કરવું જ પડશે, કારણ કે જમીન તપી જ નથી. જમીન તપવી તપવી જોઈએ, તપે તો જ થાય, તપ્યા વગર છે ને કાંઈ ન થાય, કાંઈ ન થાય. અને ખુલ્લું છે ને એમાં કેરી છે, જુઓ આ બધા ખુલ્લા છે, આમાં કેરી છે બધે. આમાં મધ હતું એમાં જુઓ કેવી કેરી છે, આમાં છે, આ બધામાં છે, આ બધામાં કેરી છે. તો ચાલો ચા થાય ને, હાલો હવે છે ને એ આગળ એક જ ઘરકામાં પી ગયું બાપુ, એ જો. હાલો પડો બાપુ. આ શાકભાજી આપણે પાવાનું હતું, એ પવાનું નથી. એ હવે મહેમૂદાબેનને કોકને કહેવું, એ તો વાત છે. તો લાવો લાવો ચા.
એમ નહીં, આમ તો જો તમે એક પણ કેરી બતાવો.
નથી નથી નથી, એ તો મેં કીધું તું ભાઈ આ ફીટું ત્યારે જો આજ મેં આ જ ઝાડવાને બતાવ્યા હતા વિડીયોમાં કે આ બધું સુકાઈ જવાનું છે, ત્યારે બધા ખુશ હતા હો. પણ મોર આવ્યો હતો અને હતી આમ વસંતી બહાર હતી, એવો સરસ મોર આવેલો હતો ને. હું બાપુ ચા બનાવી એમ ને, આમાં કોકો કોકો હજી આપણે આપણે તો બાપુ આટલું છે, બાકી માણસોને આટલી ખાવા પૂરતી કેરી થવાની નથી. મણ ન થાય, બસો ત્રણસો મણ ન થાય, બોક્સ નીકળે.
નહીં જાય ને.
હમ હમ હાલો બાપુ હવે આપણે નીકળશું. હવે બાપુ
હા, હવે ઓલી પણ પેલા વાલ બંધ કરવાનો, હું પણ પાઇપ બંધ.
બાપુ લાઇટ બંધ વહી ગઈ ને, એક ઓલો ટાંકો ભરવો હતો આપણે, નું પાણી છાંટી દીધું.
હા, લાઈટ ગઈ. હા,
આમાં બાપુ ખાખડી વીણવી છે
એમાં તો આમાં તો નથી, મેં સંધે આટો મારી લીધો.
હે? આમાં કેરી ઉપર બહુ છે બાપુ, અમુક અમુક ઝાડવા એમ તો ભર્યા છે.
જો આમાં છે ને, જો આમાં કેવી કેરી છે જો.
પણ સાહેબ આને છે ને હાવ ખુલ્લો છે, સૂર્યનારાયણના કિરણો,
હા હા, એ તો એ એ વાત સાચી. જો આ મિત્રો આગળ મેં વાત કરી ને, ખુલ્લો આંબો હોય જો, આને તડકો પૂરેપૂરો નીકળ્યો જો.
જો આને સૂર્યનારાયણના કિરણો જેટલા મળે છે ને એટલે જોવો તમે એ.
હા હા, જોઈ લ્યો કેવી કેરી છે. આ જો કપાઈ ગયેલો છે, આ ક્રુણિંગ કરેલો, આપણે કાપીએ ને, કહીએ ને કાપી નાખીએ એટલે થાય. આમાં એક કેરી છે તો થઈ કાપવાનો. અને બીજું કે હવા મળવી જોઈએ, અને ફરતી બાજુથી હવા સારી મળે છે.
કરશું તો ઉપર આવતો રહે. નહીં, આપણે જોઈ લઈશું આજ. આમાં આમાં કરશું. એમ તો બધે પહોંચી જાય. આમાં કરશું, પેલા જોઈ લઈએ. તું એમ કર, હું આમ કરું.
વાહ વાહ ભાઈ વાહ. મિત્રો હવે અમે જઈએ જુનાગઢ નીકળીએ છીએ. બહુ મજા કરી. કાલે શનિવારે આવ્યા હતા. શનિવાર રાતના અમે રસોઈ બનાવી, આજ બપોરે પણ રસોઈ બનાવી સરસ મજાની. રાતના ધૂણે તાપ્યું ખૂબ જ, અને અત્યારે નીકળી જવાના છીએ. અમારા બાપુ હોય ને એટલે બહુ મજા આવે એવો માણસ, ઉત્સાહી માણસ છે નિંબાર્ક બાપુ. હાલો, રવિવારની રજા પૂરી હો બેટા. શું કરો તમે બેઠા બેઠા પાછળ?
બસ થાય.
વાહ ભાઈ વાહ. ચલો મિત્રો, હવે અમે જુનાગઢ નીકળ્યા છીએ. આવજો, બાય બાય. ખેતી રવિવારે છે ને ખેડૂત હોય છે પૂરેપૂરા, પછી રવિવારે નીકળી જવાનું.
રમત પૂજા.
હાલો બાપુ, હાલો. હવે પાછા આપણે કઈ આવશું બેટા?
પરમદી.
પ્રમદી બાર તારીખે હોળી, એટલે તેર તારીખે હોળી છે ને, તો બાર તારીખે રાતના વહી આવશું સાંજે, બરાબર ને?
હમ હમ
પછી તેર ને ચૌદ બે ત્રણ દિવસ રોકાવું, ત્યારે રજા મૂકી દેવું.
કોણ કોણ આવશે?
આપણે ફેમિલી ને બીજા કોઈ મિત્રોને આવવું છે તો એ ફેમિલી, બરાબર? જયતીબેન શું ખાવ છો?
રા.
મારા મને જવાબ આપો, વાડીએ આપણે ગયા શનિ રવિ, એમાં હું મજા આવી ને હું ન મજા આવી? હાલો કયો, હાલો આમાં આમાં દેખાવ એમ ધ્યાન રાખીને કયો. હાલો, હું મજા આવી ને હું ન મજા આવી?
સ્વિમિંગ પુલમાં નાહવાની મજા આવી.
સ્વિમિંગ પુલમાં નાવાની મજા આવી,
સ્વિમિંગ પુલ ધોવાની ના મજા આવી.
ધોવાની ન મજા આવી. હજી એક મજા નથી આવી તમને, પણ મારે તમારી મોઢે સાંભળવું છે, કઈ નથી મજા આવી? કયો કયો કયો, જયતીને ખબર છે. કયો હાલો,
પોતું કરવાની.
પોતું કરવાની નહીં બેટા.
ઓલી મને ધોવાની.
જયતી કઈ જાય, હું ન મજા આવી?
તમે ખીજાય.
ઉઠબેઠ કરવાની મજા નથી આવી. હવે તમે શું શીખ્યા? પપ્પાએ ખીજાણા શું કામ, શું શીખવાડ્યું? પપ્પાએ શું કીધું?
હમ.
તમને સ્વાવલંબી બનાવતો તો ઉઠીને તમારી ચાદર તમારે હંકેલવાની હોય, નાઈને તમારો ટુવાલ તમારે સૂકવી દેવાનો હોય, નાઈને મેલા કપડાં તમારે તમારી રીતે થેલામાં ભરી દેવાના હોય.
હમ. હમ.
મમ્મી ન હોય ને મમ્મી હોય તોય આવું કરવાનું હોય.
હમ.
પછી નાઈ જમીને તમારી ડીશ તમારે સાફ કરવાની હોય.
હમ.
હાલો, હું શું શીખાય કયો તમે બધું? હું શું ભૂલ કરી હતી? સવારે ઉઠીને તમારા કપડાં નાયા ત્યારે ટુવાલ નહોતા હુકવા, ઉઠ્યા ત્યારે તમારા ચાદરું નહોતી હંકેલી, અને જમીને સીધી ડીશ ગમે ત્યાં મૂકી દીધી હતી.
હમ.
હતી ભૂલ તમારી?
હમ.
હતી કે નહોતી મને કયો?
હતી ને.
તો હવે શીખાય?
હા.
હવે બીજી વાર ધ્યાન રાખશો,
હા.
બરાબર? એટલે મેં તમને છે ને બેટા આ શીખવાડવા આવું આવું જ કરવાનું. તમે ક્યાંક ગયા હો જીષ્ણુ જઈતે, અને માણસો છે ને આપણને જોઈને ખબર પડી જાય કે આ છોકરો કેવો છે. સવારે ઉઠીને આ બાપુ હતા, એને ચાદર હંકેલી લીધી હતી.
હમ.
શું કામ હંકેલી હતી? એને ખબર હતી કે આવી રીતનું હોય. કોમન સેન્સ કહેવાય એને. શું કહેવાય? હા, આટલી કોમન સેન્સ બેટા ખબર પડવી જ જોઈએ. આપણું ઘર હોય કે બીજાનું ઘર હોય. એટલે હું તમને ખીજાણો હતો અને તમને એની મજા નહોતી આવી એ મને ખબર છે, બરાબર? સારું, હવે આપણે ક્યાં જઈએ છીએ અત્યારે? બરડિયા જઈએ છીએ. બરડિયા શું કામે જઈએ છીએ? દૂધ લેવા, કારણ કે દૂધની અંદર ભેળસેળ બહુ આવે છે. એટલે હવે અમે અત્યારે જીષ્ણુના આયાને ત્યાંથી ન જ દૂધ લઈએ, પાંચ છ સાત દિવસે વહી જઈએ અને ત્યાંથી અમે દસ બાર લીટર દૂધ લઈ આવીએ. પાંચ દિવસે છ દિવસે બેડિયા વહી જઈએ. જુનાગઢથી કાંઈ બેડિયા બહુ દૂર નથી. બજારનું દૂધ પીતા નથી કે પાતા નથી છોકરાઓને. અત્યારે મિત્રો મોટા ભાગનું દૂધ છે ને ભેળસેળવાળું આવે છે. શું કહો બાપુ તમે એમાં?
જાજુ.
જાજુ, કારણ કે પહેલાંના સમયમાં છે ને કેટલી ભેંસો અને ગાયો હતી, બહુ હતું માલ ઢોર પહેલાંના સમયમાં કેટલું હતું, છતાંય દૂધ પૂરું થઈ જતું. એક પરી દૂધ ઘરમાં આવતું, ખાવા પીવાનું ચાનું બધું દૂધ થઈ જાય. એટલું ઓછો વપરાશ કરતા હતા તો એટલું દૂધ વપરાઈ જતું હતું. આજે ગાયો ભેંસો ઓછી છે અને તોય દૂધ
કેટલા દાડા મોટા છે જો, કેટલા બધા મોટા.
બધું બધાને પૂરું થઈ જાય. દૂધનો દુષ્કાળ ક્યારેય નહીં, દૂધની તંગી ક્યારેય નહીં. એનો અર્થ શું વિચારવા જેવું છે આ. આવજો મિત્રો, હવે અમે જુનાગઢ જઈએ છીએ.
પક્ષી ઉડે.
પક્ષીઓ જો કેવા નીકળ્યા છે,
એની ઉપર કેટલા બધા પક્ષી, કેટલા બધા પપ્પા.
કેટલા પક્ષી નીકળ્યા.
મોર ઉડે હે, મોર મોર ઉડે છે.
હા, ગોળ ગોળ લઈ લીધો, હારી લીધો ને બધો ગોળ, કેરી, ખાખટી. હે.